હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય દશામાં. અને જો આપણે હેને રસોડામાં આવી ગયા છીએ, એટલે કે પહેલાં થોડી ઘણી રસોઈ બનાવી લેશું અને હજી આપણે દશામાની વાર્તા પણ સાંભળવાની છે. તો આપણે જો આ ભીંડાનું શાક તમને ખબર જ છે કે આપણે રોજ બનતું હોય છે. અહીંયા આપણે ઘી પણ ગાળીને તૈયાર કરી લીધું છે અને આ કીટું છે એ આપણે ખાઈ લેશું. અને કીટું તમે લોટ ન ભાવતું હોય ને તો તમે આપણે રોટલીનો લોટ કે ભાખરીનો લોટ બાંધતા હોય ને એમાં પણ તમે મિક્સ કરી અને બાંધી શકો છો. અને આ આપણે બેટર છે જે ચણાના લોટનું પુડલાનું. તો ચાલો આપણે સવારના જય શ્રી કૃષ્ણ અને જય દશામાં. જય હજી તો બીજું શાક પણ બનશે હો, કયું બનશે તો જોતા રહેજો. મમ્મી જય શ્રી કૃષ્ણ,
હા, જય શ્રી કૃષ્ણ. સવારના બધાયને જય શ્રી કૃષ્ણ.
શું કરો છો તમે?
આ ચોરી જો સુધારી,
કઈ ચોરી કહેવાય મમ્મી આને?
આ દોયડા ચોરી,
દોયણા ચોરી કહેવાય. ઓલી ચોરી સારી હોય કા મમ્મી, મીઠી હોય?
દેશી દેશી આવે ને એ હારી હોય.
પણ આ ફટોફટ સુધારાઈ ન જાય મમ્મી.
હમ
હમ તો જો આપણે રસોઈ કરી છે અને મમ્મી અહીંયા ચોરી સુધારવા બેસી ગયા છે. તો ચાલો આપણે રસોઈ બનાવીશું અને પછી ચોરીનું શાક વઘારીશું. શું કરો છો મમ્મી?
આ મૂળાની ભાજી જો.
જો આમાં મૂરાના પાન છે અને મૂરાને ઝીણો સુધારેલો કા.
હમ
તો મમ્મી જો અમે બધાએ જમી લીધું છે અને મમ્મી એના માટે ભાજી બનાવે છે ગરમા ગરમ. એટલે કે છોકરા ને એને પપ્પાની બે બાકી છે અને મારે તો જમવાનું હોય નહીં, દશામાનું વ્રત છે એટલે કા મમ્મી?
હમ
તો મમ્મી એના માટે ગરમા ગરમ ભાજી બનાવે છે. અને જો મીઠું છે ને આ રીતે એમાં શું કરવાનું મમ્મી? આ
આ ચોરીને પાણી કાઢી નાખવાનું, પછી વઘારવાનું.
આ આવી રીતના છે ને મીઠાને એકદમ સરસ એમાં મિક્સ કરી અને આ રીતના તેને ચોરી લેવાનું કા.
હમ
અને આને જો આ રીતે આપણે તૈયાર કરી લેવાનું. હવે એમાં પાણી નિતારશો ને
હમ
તો નિતારી નાખો અને દેખાડો.
ના, વઘાર થઈ નિતારીને જ વઘાર દઈશ.
હમ તો ચાલો હવે એ આમાં છે ને વઘાર કરશે ને ત્યારે જ મમ્મી એમાં નિતારશે.
આમાં કરું.
અને આ જો રોટલા ને રોટલીની છે અને આ બ્રેડને શેકું ને એનું મશીન છે, એટલે યસ્ત વ્યસ્ત થોડુંક જોશો જમીને બધું તૈયાર થઈ જશે કા મમ્મી ચોખ્ખું. આ રીતે જો આ જે મીઠાનું જે પાણી હોય ને અને આ ભાજી એ મૂકે કા મમ્મી, પાલક આ શું કહેવાય મૂરાની ભાજી.
હમ હમ
તો એને આ રીતે આપણે પાણી છે ને નિતાળી લેશું. આ રીતે આપણે જો તમને બહુ ભાવે ને મમ્મી?
હમ મને બહુ ભાવે.
હમ મમ્મીને બહુ ભાવે એટલે મમ્મી એના માટે બનાવે છે. મને પણ ભાવે પણ મારે ખવાય નહીં કા મમ્મી?
હમ
તો બસ જો આ રીતે આપણે તૈયાર કરી લીધું છે. અને પાણી છે મમ્મી, પાણી એ પાણી યુઝ નહીં કરવાનું ને મમ્મી?
ના, એ તો નાખી દો.
ખારું હોય કા? અને હે હમ તો હવે આમાં જો તેલ મૂકી દીધું છે અને આપણે રાઈ તેલ ગરમ થઈ ગયું છે.
મીઠું પાણી ખારું હોય, ખારું હોય.
ત્રણથી ચાર ચમચી જેટલું તેલ છે, એટલે આમાં થોડુંક તેલ હોય ને તો ભાજી સારી લાગે કા મુરાની.
હમ કોરી હાવ ન લાગે.
હમ તો જો રાઈ એકદમ સરસ સતળાઈ જાય એટલે આપણે ફૂટી જાય એટલે આપણે હિંગ એડ કરી દઈશું અને લસણ. જો આ લસણને થોડુંક આપણે એમાં રહેવા દેશું અને હવે આ ભાજી છે એ એડ કરી દેશું. આ રેસીપી છે તમારે પણ બનાવવી હોય તો બનાવજો.
હમ
હમ હવે જે આપણે મૂરાના પાંદ અને જે મૂરો ઝીણો સુધારેલો છે ને, પતલો સુધારેલો કા, તેને તેમાં એડ કરી દીધા છે અને મસાલા કરી લેશું.
હમ
હળદર ઉમેરી દેશું,
મીઠું ન નખાય, નાખેલું હોય ને
મીઠું નહીં નાખવાનું હો.
મોરું લાગે તો પછી.
અને મરચું પાવડર, તમને મરચું પાવડર જેટલું વધારે કે ઓછું તીખું ભાવે એટલું કરી શકો છો. અને મીઠું છે ને મમ્મીએ એડ કર્યું હતું ને એટલે મીઠું એડ નથી કરવાનું. અને ફરીથી આપણે ઉપરથી ને થોડુંક લસણ એડ કરી દઈશું. પહેલાં થોડુંક તેલમાં એડ કર્યું અને હવે આ રીતે એડ કરી દઈશું. હવે એકદમ સરસ એવું આપણે મિક્સ કરી લેશું. જો કેટલી મસ્ત લાગે છે મમ્મી.
હમ મજા આવે ગરમ ગરમ ખાવાની.
હમ હે
એ મુરાની ભાજી ને રોટલો ને ગરમ ગરમ ખાવાની મજા આવે.
એટલે મમ્મીએ જો એના માટે ગરમ ગરમ બનાવી છે.
હમ
અને આપણે તો મારે તો મમ્મી ફ્રૂટની જ ખાવાનું છે.
હમ તારે ખાવાનું
હમ નકર મને ભાવે હો મમ્મી. આ
ભાવે ગરમ કરીએ એટલે મજા આવે.
મમ્મી આ ઝીણાને લોટવારી એ ન થાય.
ખાય ચીણા લોટે ન ખાય પણ મન નો ભાવે.
હમ મમ્મી ના ભાવે. હવે આ મમ્મી કેટલી વાર થવા દેવાની છે?
બસ આ ખાલી તેલમાં ફેરવવાની જ હોય.
હમ બસ તેલમાં આ રીતે જરીક ફેરવી અને જરીક રેવા દેવાની ધીમી આંચ ઉપર.
બંધ કરી દેવાની. જો આ થઈ ગઈ મુરાની ભાજી.
તો જો મસ્ત મજાની થઈ ગઈ કા મમ્મી?
હમ મુરાની ભાજી ને રોટલો ખાવું હોય તો હાલો.
હમ લઈ લ્યો મમ્મી, તમારા વાટકામાં જ કાઢી લ્યો. તો જો મમ્મી માટે મસ્ત મજાની ગરમા ગરમ ભાજી થઈ ગઈ છે હો કા. ઘણા કહેશે મમ્મી કહેતા આ તો તેલમાં, પણ આ તેલમાં હોય તો જ ભાવે કા થોડીક.
તો ભાવે નહીં, કોરી હાવ ન ભાવે. આમાં કઈ પાણી તો પડે નહીં.
હમ જો
જરાક ઓછું ઓછું તેલ ખાતા હોય એને લાગે એમ.
હમ કેટલી મસ્ત થઈ ગઈ મમ્મી.
હમ
હમ જો મમ્મીને વિડીયો લેતા હોય ને એવું કાંઈ ન હોય, અમે જે રીતે રેગ્યુલર કામ કરતા હોય ને વિડીયો ચાલુ હોય ને મમ્મી એનું કામ <laughs> કરતા જ હોય કા મમ્મી? અમને કાંઈ ફરક ન પડે વિડીયો ચાલુ હોય ને કોઈ જોતા હોય કા.
હમ
તો ચાલો બેસી જાઓ મમ્મી.
ચાલો.
બેસી ગયા જમવા?
હમ.
હે?
ગરમ ભાજી છે ને તો મજા આવે.
હમ, મુરાની ભાજીને
રોટલો. ચાલો ખાવા.
હાલો ખાવા બધાય કા.
હમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.